હેલો દોસ્તો, હું છું Jani Akshaay અને હું તમને લઈને જઈ રહ્યો છું સાંઢીડા મહાદેવ, જે સણોસરાથી ત્રણ કિલોમીટરના અંતરે આવેલું ખૂબ જ સુંદર અને સરસ એવું કુદરતી ધામ છે. અહીં તમને વિવિધ ડુંગરમાળાઓ અને ઘણી જ વનરાજી જોવા મળશે, જે આજુબાજુની સ્કૂલના પિકનિક સ્પોટ તરીકે પણ પ્રખ્યાત છે. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. ઓમ નમઃ શિવાય. અહીં મંદિરમાં આવેલ આ નંદીજીની મૂર્તિ પર મીઠું ચડાવવાથી આપને ચામડીના લગતા કોઈ પણ રોગ હોય તો એ મટી જાય છે એવી માન્યતા છે. શ્રી સાંઢીડા મહાદેવ સૌનું કલ્યાણ કરે. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો. જય સાંઢીડા મહાદેવ.